આ છે રાજકોટના ભ્રષ્ટાચાર લાડીલા આપણા ભીખાભાઈ ઠેબા. 27 મોત બાદ આપણા ભીખાભાઈને હવે એન્ટી કરપ્શન બ્યુરોએ ઝડપ્યા છે, કારણ કે ભીખાભાઈના હિસાબમાં ગોટાળા છે. ભીખાભાઈ ઠેબા કોણ છે? રાજકોટ મહાનગરપાલિકા કે જેના પાયાથી માંડી છત સુધી ભ્રષ્ટાચાર હોવાની વાતો આપણે સાંભળીએ છીએ, એ જ પાયાથી માંડેલી અને છત સુધી પહોંચેલી ભ્રષ્ટાચારની ઇમારતની એક ઈંટ એટલે ભીખાભાઈ ઠેબા, જેઓ ડેપ્યુટી ફાયર ઓફિસર છે, રાજકોટ મહાનગરપાલિકાના વર્ગ 2ના કર્મચારી છે અને તેમની પાસે બેનામી સંપત્તિ હોવાના પ્રાથમિક પુરાવા એન્ટી કરપ્શન બ્યુરોને મળ્યા છે, જેના કારણે આજે તમે આપણા ભીખાભાઈને જોઈ રહ્યા છો. એ ભીખાભાઈના હવે નિવેદ ઝારશે એન્ટી કરપ્શન બ્યુરોના વડા શમશેર સિંઘ અને તેમની ટીમ, કારણ કે બેનામી સંપત્તિ બનાવવા માટે તેમણે જે પેટમાં ભ્રષ્ટાચારનું નાણું નાખ્યું છે અને આ ફાંદ બનાવી છે, એ ફાંદ બનાવવા માટે કરેલા ભ્રષ્ટાચારના પરિણામે 27 લોકોના મૃત્યુ રાજકોટના ગેમ ઝોનના અગ્નિકાંડમાં થયા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. રાજકોટ મહાનગરપાલિકામાં કઈ પ્રકારનો ભ્રષ્ટાચાર છે તે મારે કહેવાની જરૂર નથી. અગાઉ સાંસદ રામ મોકરિયા ભાજપના જ છે, તેમણે પણ કહી દીધું છે કે મારે પણ પૈસા આપવા પડ્યા. આજે એ જ કોર્પોરેશનના બિલ્ડિંગમાં કોર્પોરેટર તરીકે બિરાજમાન થતા કોર્પોરેટર નીતિન રામાણીએ પણ કહ્યું કે ભ્રષ્ટાચાર છે અને ભ્રષ્ટાચારમાં ટીપીઓ સાગઠિયાનું નામ તેઓ મોખરે લઈ રહ્યા હોય તે પ્રકારે આડકતરી રીતે વાત કરી રહ્યા હતા, સીધી રીતે તેઓ બોલ્યા નથી. તેમણે કહ્યું કે આર્કિટેક્ટોને વચ્ચે રાખી અને આ ધંધા ચાલતા હતા. આ ગોરખ ધંધા કરવામાં ફાયર વિભાગની પણ જરૂર પડે અને ફાયર વિભાગની જરૂર પડે તો ફાયર વિભાગના બાબુઓ પણ કેમ ભ્રષ્ટાચારના મલાઈદાર પૈસાને છોડે? આજે એન્ટી કરપ્શન બ્યુરો તરફથી સમાચાર મળી રહ્યા છે રાજકોટના અગ્નિકાંડ બાદ જે ડેપ્યુટી ફાયર ઓફિસર ઠેબા હતા તેમને જવાબદાર માનવામાં આવ્યા અને તેમની વિરુદ્ધ કાર્યવાહી ચાલી રહી છે. ત્યારે એન્ટી કરપ્શન બ્યુરોએ પણ તેમની સંપત્તિનો એક હિસાબ કિતાબ ચેક કર્યો, તપાસ્યો અને એક્સપર્ટોની તપાસમાં સામે આવ્યું કે 79 લાખ કરતાં વધારેની રકમ જેને બેનામી માની શકાય, કારણ કે તેનો હિસાબ આપણા ભીખાભાઈ ઠેબા પાસે નથી. આપણા હું શા માટે કહું છું? એટલા માટે કહું છું કે આપણા જ વચ્ચેથી ગયેલા આ ભીખાભાઈ ઠેબા છે.
જે આપણા જ સમાજની, આપણા જ શહેરની રક્ષા કરવા માટે આપણે મોકલ્યા છે અને એ આપણા જેવા જ હોય, કારણ કે આપણે ભ્રષ્ટાચાર આપતા નહીં હોય તો આ ભ્રષ્ટાચાર થેબાભાઈ લાવતા ક્યાંથી હશે? ખેર કંઈ વાંધો નહીં, ભારતીય જનતા પાર્ટીનો આમાં કોઈ દોષ નથી. તેઓ તો ખાલી સત્તા મેળવી અને રાજકોટ મહાનગરપાલિકા પર ઘોડે સવારી કરી રહ્યા છે. એમને કંઈ ખબર નહીં હોય કે આ તોડપાણીનો ધંધો ચાલતો હતો. એમની પણ કોઈ બેનામી કે અપ્રમાણસર મિલકત નહીં હોય. અને હવે વાત કરીએ ટીપીઓ સાગઠિયા. ટીપીઓ સાગઠિયાના પુરાવા, ટીપીઓ સાગઠિયા વિશેની વાતો, ટીપીઓ સાગઠિયાની જમીન મિલકત, તેમના ગોરખના કામકાજ વિશે માધ્યમો છાપી ચૂક્યા છે, ટીવીમાં બતાવી ચૂક્યા છે, પણ એન્ટી કરપ્શન બ્યુરોને હજુ ટીપીઓ સાગઠિયા વિશે કંઈ સગડ મળતા નથી કે શું, તે સવાલ હવે લોકો, પત્રકારો, સામાન્ય માણસો કરવા લાગ્યા છે કે આ મોટા માછલાને કેમ હજુ સુધી એન્ટી કરપ્શન બ્યુરો પકડી નથી શક્યું. ખેર કંઈ વાંધો નહીં, તેમને પણ પોલીસે એટલે કે ખાસ રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચે મહેમાન બનાવી રાખ્યા છે. હાલ તેઓ રિમાન્ડ હેઠળ છે, તેમની પૂછપરછ ચાલી રહી હશે, પોલીસ તેમની પૂછપરછ કાયદાની રીતે કરી રહી હશે અને તેમનો શું રોલ હતો તેના વિશે પણ તેઓ માહિતી મેળવી રહ્યા હશે. ખુલાસા થાય છે કે નહીં, કોઈ મોટા નેતાઓના નામ આવે છે કે નહીં, જેમણે સાગઠિયાને કાયમી કર્યા તેમના પણ નામ ખુલે છે કે નહીં, તેના વિશે હું કંઈ નથી જાણતો, પરંતુ એટલું જાણું છું કે જે 27 લોકોના મૃત્યુ થયા એ મૃત્યુ પામેલા લોકોના પરિવારને આપણે આ અધિકારીઓને સજા આપીને જ માત્ર ન્યાય નહીં અપાવી શકીએ. આપણે એક એવું કદમ લેવું પડશે કે જેનાથી હવે કોઈના પરિવારના દીપક બુઝાય નહીં અને હવે આવી ઘટના ઘટે નહીં. બાકી આપણે આ જ પ્રકારે પેટ વધારતા રહે તેવા અધિકારીઓને બેસાડીશું અને તેવી જ સરકારોને મોકલીશું તો આપણી સાથે આવું જ થતું રહેશે, હું વારંવાર કહું છું. હવે તમારે વિચારવાનું છે, તમારો શું વિચાર છે કમેન્ટ બોક્સમાં એક જાગૃત નાગરિક તરીકે લખજો અને અમને મંતવ્ય આપજો કે આ સ્ટોરી તમને કેવી લાગી. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.